શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાના વિદ્યાર્થીઓએ 100% પરિણામ મેળવવાની પરંપરાને જાળવી રાખી છે. હાલમાં જ ગુજરાત બોર્ડ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું પરિણામ જાહેર થયું હતું, જેમાં મહુવા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓએ 100% પરિણામ મેળવી શ્રેષ્ઠ સાબિત થયા છે. તાજેતરમાં ધોરણ 10 અને 12ના રિઝલ્ટ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક દ્વારા જાહેર કરવામાં આવ્યા, જેમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાનું રિઝલ્ટ ધોરણ 10 અને 12માં 100% રહ્યું હતું. જેમાં ધોરણ 10માં શાળામાં પ્રથમ નંબર પર ધડુક બ્રિંદા ધનજીભાઈ, જેઓએ 99.42 પીઆર સાથે શાળામાં પ્રથમ રહ્યા છે. તો બીજા નંબરે ડાભી અંકુર શાંતિભાઈએ 99.28 પીઆર તથા ઠંટ ભાવિક ભરતભાઈએ 98.10 પીઆર સાથે તૃતીય નંબર પ્રાપ્ત કરેલ છે. જ્યારે ધોરણ 12માં કુચા અમિત વલ્લભભાઈએ 99.10 પીઆર સાથે પ્રથમ નંબર, કુચા હસ્તી મગનભાઈએ 98.43 પીઆર સાથે દ્વિતીય નંબર તથા મહેતા પૂજા શૈલેષભાઈએ 98.30 પીઆર સાથે તૃતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાનું ગૌરવ વધારે. ધોરણ 10માં A1 ગ્રેડમાં 6 વિદ્યાર્થી, A2 ગ્રેડમાં 18 વિદ્યાર્થી, B1 ગ્રેડમાં 21 વિદ્યાર્થી તથા B2 ગ્રેડમાં 15. તો ધોરણ 10માં 95 પીઆર ઉપર 8 વિદ્યાર્થી, 90 પીઆર ઉપર 11 વિદ્યાર્થી, 80 પીઆર ઉપર 14 વિદ્યાર્થીઓએ રેન્ક મેળવ્યા છે. તથા ધોરણ 12માં A1 ગ્રેડમાં 1 વિદ્યાર્થી, A2 ગ્રેડમાં 10 વિદ્યાર્થી, B1 ગ્રેડમાં 16 વિદ્યાર્થી, B2 ગ્રેડમાં 11 રેન્ક પ્રાપ્ત કરેલ છે. તથા 90 પર્સન્ટાઇલ ઉપર 11 વિદ્યાર્થી, 81 પર્સન્ટાઇલ ઉપર 7 વિદ્યાર્થી. આમ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓએ રેન્ક પ્રાપ્ત કરી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાનું ગૌરવ વધારેલ છે. આ સાથે તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના સંસ્થાપક પૂજ્ય ભક્તિતનય દાસજી સ્વામી, પ્રમુખ પુરાણી ગોવિંદ પ્રકાશ દાસજી સ્વામી, ટ્રસ્ટી હરિનંદન સ્વામી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ તથા આચાર્ય શ્રી દિનેશભાઈ ઝાલાવાડિયા તથા સમગ્ર સ્ટાફ દ્વારા દરેક વિદ્યાર્થીઓને ઉત્તરોત્તર પ્રગતિ માટે અભિનંદન પાઠવેલ છે.